તાપી જિલ્લાના કુકરમુંડા ગંગથામાં આંગણવાડીના બાંધકામમાં ગેરરીતની આશંકા, નબળી ગુણવત્તાના કામથી ગ્રામજનોમાં ચિંતા, તાત્કાલિક તપાસની માંગ. કુકરમુંડા તાલુકાના ગંગથા ગામમાં આંગણવાડી કેન્દ્ર નંબર 2ના મકાનના બાંધકામમાં ગેરરીત અને નબળી ગુણવત્તાનું કામ થયું હોવાની ગંભીર ફરિયાદો ગ્રામજનો દ્વારા ઉઠાવવામાં આવી છે. બાળકો માટે જરૂરી ભૌતિક સુવિધા ઉપલબ્ધ કરવાના હેતુસર મંજૂર થયેલ આંગણવાડી મકાનનું બાંધકામ હાલ ચાલી રહ્યું છે, પરંતુ કામની ગુણવત્તા અંગે પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિક રહીશો જણાવે છે કે આંગણવાડી મકાનની સાઇટ પર કોપિંગ અધૂરું રાખી તેના ઉપર સીધું જ દિવાલનું ચણતર કરવામાં આવ્યું છે, જે તકનીક દૃષ્ટિએ ખામીયુક્ત હોવાનું કહેવાય છે. આવું નબળું બાંધકામ ભવિષ્યમાં જોખમી સાબિત થઈ શકે છે તેવી આશંકા ગ્રામજનો વ્યક્ત કરી રહ્યા છે. ગામના નાના માસૂમ બાળકોમાં સ્વાસ્થ્ય, શિક્ષણ અને સુરક્ષાની જવાબદારી નિભાવતું આંગણવાડી કેન્દ્ર અત્યંત મહત્વનું હોવાથી તેના બાંધકામમાં કોઈપણ પ્રકારની બેદરકારી ચલાવી લેવાય તેમ નથી તેમ ગ્રામજનોનો આક્ષેપ છે. નબળા બાંધકામના કારણે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે અંગે માતા પિતાઓ પણ ચિંતા વ્યાપી રહ્યા છે. ગ્રામજનોએ સરકારી ગ્રાન્ટનો યોગ્ય અને પારદર્શક ઉપયોગ થવો જોઈએ તેવી માંગ સાથે તાત્કાલિક સ્થળ પર નિરીક્ષણ કરવાની માંગ કરી છે. ઉપરાંત બાંધકામની ગુણવત્તા અને ઉપયોગમાં લેવાયેલા મટીરીયલનું લેબ ટેસ્ટ કરાવી તેમજ ગેરરીતે સાબિત થયા તો જવાબદાર એજન્સી સામે કડક કાર્યવાહી કરવાની માંગ પણ ઉઠી છે. આ મુદ્દે સંબંધિત વિભાગના અધિકારીઓ તાત્કાલિક ધ્યાન આપે અને બાળકોની સુરક્ષાને પ્રાથમિકતા આપી યોગ્ય નિર્ણય કરે તેવી ગામજનોની અપેક્ષા છે. નીતિન વસાવે, કુકરમુંડા, તાપી.